નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરી તો કસમથી બજાર જઈ ક્યારે ન ખાઓ, તમે તેને ઘરે જ બનાવી ખાશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કપ મેંદો લઈ છાણી વડે છાણી લેશો. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે મેંદાનો લોટ છે તેમાં મોયન નથી નાખવાનું અને તેમાં થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લઈશું. અહીંયા મેં ગરમ પાણી લીધેલ છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ નરમ નથી બાંધવાનો, મીડિયમ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો આવી રીતના હોવું જોઈએ. હવે તેને બે મિનિટ મસળી લેશું. જ્યાં સુધી તે સોફ્ટ ન થાય ત્યાં સુધી તેને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આગળની પ્રોસેસ કરીશું. તો મોમોઝની સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની કોબીજ લીધેલ છે, અડધો કપ ઝીણા સમારેલા ગાજર, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી અને અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. અને દસ મિનિટ એમ જ રહેવા દઈશું, જેથી શાકભાજીમાંથી પાણી છૂટો થઈ જાય. દસ મિનિટ પછી શાકભાજીમાંથી આવી રીતના પાણી નીચોવી લઈશું અને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો શાકભાજીમાંથી બધું જ પાણી છૂટું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા જ નહીં અને બાજુમાં આપેલ ઘંટી તો દબાવજો જ, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી જલ્દી પહોંચી શકે. ઓકે, હવે મિશ્રણમાં માખણ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી બ્લેક પેપર, બે ચમચી શેઝવાન ચટણી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સ્ટફિંગ બનીને રેડી થઈ ગયો છે. હવે લોટ જોઈ લઈશું તો તે એકદમ સ્મૂથ થઈ નાસ્તો બનાવવા તૈયાર છે. હવે તેમાંથી મીડિયમ સાઇઝની લોઈ લઈ પાતળું વણી લઈશું.
કિનારી પર થોડું પાણી લગાવી દઈશું જેથી તે સારી રીતે ચોંટી જાય. હવે જે સ્ટફિંગ બનાવી રાખ્યું હતું તે બે ચમચી લઈ સેન્ટરમાં રાખીશું. હવે તેને આવી રીતના વાળી તેની બંને કિનારી ચોંટાડી દઈશું. હવે આ બંને સાઈડ જોઈન્ટ કરી દઈશું. આવી રીતના તમે જોઈ શકો છો ડમ્પલિંગ્સ તૈયાર છે. હવે તેને સ્ટીમ કરી લઈશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂક્યું હતું. એક છલનીમાં થોડું તેલ ગ્રીસ કરી બધાય ડમ્પલિંગ્સ ગોઠવી લેશું અને થોડી થોડી જગ્યા રાખીશું જેથી તે ચોટે નહીં. હવે ઢાંકણ ઢાંકી પંદર મિનિટ સ્ટીમ આપીશું. પંદર મિનિટ પછી તો તમે જોઈ શકો છો બહુત હી ગજબ કી ડમ્પલિંગ્સ તૈયાર હૈ. હવે તેના માટે ગજબનો સોસ બનાવી લેશું. તેના માટે એક પેનમાં ચાર ચમચી તેલ એડ કરીશું અને હા, આ વાતનું ખાસ ધ્યાન રહે કે તેલને ઘણું ગરમ નથી કરવાનું. મીડિયમ રાખી એક ચમચી ક્રશ કરેલું લસણ એડ કરીશું. ધીમી આંચ પર લસણ સાંતળી લેશું. તો તમે જોઈ શકો છો તેનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી આગળની પ્રોસેસ કરીશું. તો એક મિક્સિંગ બાઉલમાં એક ચમચી ક્રશ કરેલું લસણ એડ કરીશું, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી સફેદ તલ અને અડધી ચમચી મીઠું અને જે લસણવાળું તેલ ગરમ કરી રાખ્યું હતું તે એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. અને તેમાં એક ચમચી પાણી નાખી મિક્સ કરીશું. તો સોસ તૈયાર છે. તેને મોમોસ પર નાખી સારી રીતે ગાર્નિશ કરીશું. જો તમને આજની રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો, જેથી મારા ઘણા બધા નવા વીડિયો આવે છે તે તમે જોઈ શકો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.